પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાષ્ટ્રપતિને મોકલાવ્યું બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર થઈ રહેલા હુમલાઓને અને અત્યાચારને લઈને રાધનપુર ખાતે રામજી મંદિરથી હિન્દુ રક્ષક સમિતિ દ્વારા બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર થતા હુમલાઓ અને અત્યાચારને લઈને રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર મોકલવામાં આવ્યું એક રેલી યોજી બાંગ્લાદેશની અંદર હિન્દુ પર થતા અત્યાચાર અને હુમલાઓને લઈને યોગ્ય કાર્યવાહી કરવા માંગણી સાથે સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાધનપુર ખાતે એક રેલી કાઢી આવેદન પત્ર આપવામાં આવ્યું મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો અને સાધુ સંતો જોડાયા હતા બાંગ્લાદેશની અંદર થતા હિન્દુઓ ઉપર હુમલાઓ અને અત્યાચારો રોકવા માટે યોગ્ય કાર્યવાહી કરવા માંગણી સાથે એક રેલી યોજી માંગણી કરતો આવેદન પત્ર મોકલવામાં આવ્યું જય શરમ આજે હિન્દુ રક્ષા સમિતિ જે વિવિધ સંગઠનોથી બની અને રાધનપુર ખાતે આજે મમલદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થયો છે અને જે બાંગ્લાદેશ સરકાર નિરપક્ષ સ્તરે જોઈ રહી છે એના માટે અમે એના સૂત્રોચ્ચારો પણ કર્યા અને એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે સાથે સાથે ભારતીય સરકારને પણ અમે નિવેદન કર્યું છે આમાં કે આમાં જે હિન્દુઓની સતત ચિંતા કરનાર જે સરકાર છે એ હજી પણ આમાં વધારે ચિંતા કરે અને જે બાંગ્લાદેશ સરકાર જે હિન્દુઓ ઉપર અત્યાચાર કરી રહી છે ત્યાંના સાધુઓ પર અત્યાચાર કરી રહી છે ત્યાંનો હિન્દુ જે પીડાઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને સૌ સાથે જોડી અને સંગઠનોએ શું નામ છે તમારું